બન્યા એ મેલડી નાટે દેવી, એ મેલડી મરણ પામી માં. મેલડી જેવો ધણી હોય ને ભલા માણા, એ આવા વેણ સાંભળે નહીં હો. એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા માં, એ સાઈલાનો રાજા, અરે સાઈલાનો રાજા માં. એ ભોગલાની દેવી, એ ભોગલાની દેવી.
મારે કોણ છો? પાકે પાકું હાવ હાચી વાત. તમારે હવે તારું એક કામ એટલું પડ્યું છે, આટલું જ છે કામ. આ બધું હવે સૂત્રોનું બંધ કરી દેવું છે અને મારા પટિયાર જોઈએ છે ને તો તારો હાથ પડે ને તો પટિયારને ઓતાર આવે તો હું માનું, ન માનું બાપ. હાલ
ભાઈ ભાઈ, હલો વગર.
હાલો.
સમરુ યુગતા પોરની રે માની, સમરુ યુગતા પોરની રે, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
ભાઈ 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 ભાઈ, એ નજર ફેરવ, નજર ફેરવ.
સમરુ યુગતા પોરની રે માને, સમરુ યુગતા પોરની રે, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
એ મારી પાછી પડતી નહીં હો, પાછી ન પડતી.
પેલા યુગમાં પૂજાણા રે માની, પેલા યુગમાં પૂજાણા, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
એ કમ કમ કરતી આવે રે માળી મેલડી આવો રે માં. કમ કમ કરતી આવે રે મેલડી રમતી આવે રે માં. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા. એ મેલડી રે દેવી માં, એ મેલડી રે દેવી માં, એ હાલો ને જોવા. હાલે મારી ભાયા દાદાની મેલડી હાલે માં. વાલો લાગ્યો રે મને, વાલો રે લાગ્યો, અમારા મૈયા તારાનો નેહડો વાલો રે લાગ્યો માં. એ રમવા દેજો માને, રમવા દેજો મારી મૈયા મેલડીને રમવા દેજો માં. એ હાકલે હાલે મારી હોકારે હાલે મારી મૈયા તારાની મેલડી હાકલે હાલો માં. એ મારા દાદા ભાયાની દેવ આવો રે. એ હાય ભૂતડા દેવને લાવી રે અમારી જીવની મેલડી આવો માં. વાંદરિયાના ડુંગરા મોયલા રે મારી ધૂળે એ કોટડા ને કાંગરે રમતી હતી, લીલી પીળી ગોદડે ચમકતી હતી. એ મારા કુળની દેવી આવો રે, મારા કોણની દેવી આવો માં. એ હુરા પુરાના નાળિયેર લાવો રે, પૂરો પૂરો હવળો.
દૂર આવવા દે, ધૂણવા દો.
રમજો રમજો.
લાઈન હાલત સર, આવવા દો.
રમજો રમજો.
જે ફૂલડા નાખો ને આગળ જાય, બધા આવી જાય શરણોમાં. આવવા દો માતા વગાડ.
હા, 500 500 ની ફૂલડા નો વેચતા.
એ આ તો મારી ઘડિયાળી મેલડી કહેવાય બાપ. આની હું મારું સુણાવ્યું, આ દેવ કોઈને ન આવે. એ હુરા પુરાના નાળિયેર લાવો રે, પૂરો પૂરો હવળો થાય. થાંભીએ ઘોડાણો, એ દાદો થાંભીએ ઘોડાણો. એ મારા ભગુડાના નેહડા વાણે રે હોવા. એ ભાઈ, બીજા બધા હેઠા બેહી જાઓ તો બાપા. આવી સરદારે બા જેવની તું આયો તે બા કરબાઈ. એ મારા ફૂલડો રમે રે, આવી સિંધુડી દેવને લાવ્યો. એ મારા વાણના વાવટાની દેવી રે, મારા વાણના વાવટાની દેવી.
એના કળનો ઉર્જાની આવ્યો રે, એના કળનો ઉર્જાની આવ્યો. એ દાદો આઠિયાળી પાઘડી વાળો રે, પૂરો પૂરો આઠિયાળી પાઘડી વાળો. ઓરે ઓરે ધર્મ જો બાપ ઉગ્યું હોય અને જાય ને તો એને એના ગુરુના સોગંદ છે હો બાપ. એ ઉર્જન ધોળી પછેડી વાળો રે, ઉર્જન ધોળી પછેડી વાળો. એના મોઢેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, એના મોઢેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા. એ મોગલું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરિયા હીરિયા, મોગલું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરા હીરા. એ પંગે પર અગડીને લાવ્યો મારો હીરિયો, હીરિયો હીરિયો, પંગે પર અગડીને લાવ્યો મારો હીરિયો.
એ ભાઈ એમ કે છે, આ વસ્તી એમ કે છે હજી ધર્મ બાકી છે, પછી કલમ લઈ ગયો એમ કે છે. બરાબર? આવવા દે દેરા જે બાકી હોય. મને તો યાદ નથી ભાઈ, વાહ વાહ કરવામાં રહ્યો એટલે ભૂલાઈ ગયો.
બે એક જ હરખ્યા દોડતા હતા.
એટલે તો એનો શીલો છે તો એ જ હાલે.
સાંભળો, બોલો દાદા તમે.
ભાઈ,
બોલો બોલો દાદા બોલો.
મારી વાત સાંભળો તમે. ભાઈ સમજો, એ દાદા.
એ ભાઈ, એ વાતનો હું ફેસલો કરું, મારે દેવનો પૂછો અનુસાર હોવો નથી, એટલે હમણાં એ આવે. હા, પણ હમણાં એ ભરે પછી કલમ ભરે તો કહેવાય ને. સોમવાર ના આવવા દો, શ્રાવણ ના આવવા દો, કોકને પૂછવું તો ખરું કોણ શું હોય એમ.
હા ભાઈ, તમને કહું, આ ભાઈની પાસે આપણે ઉલ્લેખ કરવાનો હતો કે ભાઈ તને જો પઢિયાર કે ધ્યાનમાં આવતો હોય તો તું હાથ દે, હાથની તમે કોઈને ઓતાર શરૂ થવો જોઈએ, એ એને પ્રૂફ કરી દીધું.
હા, બરોબર.
પાકું થઈ ગયું. પછી આ મનોકાને તો હજી ખબર નથી કે હું ડેરા ગણાય ને હું ગણાય. આ આવડો આ ભાઈ જે લાઈન બતાવે અને એ ઓતાર આવે, એને ઓતાર તરત જ આવીને ઉભો રહે, એને મારા બાપને માનવું પડે,
લાઈન બતાવે. માનવું પડે.
બરોબર છે ભાઈ, તાળી પાડો ભાઈ.
એ તો એ વાતને અમે માનવું જ પડે.
બરાબર? હવે એ આખે આખું ડેરું તમારું બે વખત બે ધૂણી જશે. હવે એની પરીક્ષા પાસ કરવાની, પેપર શરૂ થાય અને પરીક્ષા પાસ અહીંયા થાય.
હા,
આ પરીક્ષામાં પાસ થઈ જાય પછી એને જે કાંઈ આગળ પાછળ ઓલી બાજુ લઈ જવા, આમ લઈ જવા, આમ લઈ જવા, એ બધું પછીની વાત.
જે કાંઈ હાલતું હશે. હા, બસ એ પછી હાલ.
હવે તમે મહેરબાની કરીને જો સા પાણી કોક દે ને તો અમને
ભાઈ, એ દાદા, ચા પાણી તમને પીવડાવશું અમે, ના નથી પાડતા. આ વાત હાલો, ચા પાણી તમને પીવડાવશું. એ કોક સાલુમાં ચા પીવડાવી દો ભાઈ.
પાણીમાં જ બધું વયું ગયું છે, આ ત્રીજું કર્યું છે.
હાલવા જાય ચા પાણી પીવું.
ભૂખી રહેવું પડે તો ભલે રહેવું પડે, આખો દિવસ બાકી જાય નહીં.
બ્રાહ્મણને માન્યો. એ બાપા, આમ જુઓ, અમે તો બ્રાહ્મણ છીએ અને આટલી બધી મેદની મળીને આવો જો ઉત્સવ જેમ ઉજવો હોય, તહેવાર ઉજવો હોય, દીકરી દીકરાના લગ્ન કરતા જો આ મોટો ઉત્સવ હોય ત્યારે જો એને આપણે આપણું રાખ્યું હોય અને હું કદાચ દાંત કાઢીને કાંઈ ગમત કરતો હોય તો ભાઈ મને માફ કરજો.
મારી દેવી નહીં મારા એ સાંભળજો મારી વાત. અત્યારે જે ધર્મ કઈ ગયો ને, આ ઉગતો પોર થવા આવ્યો છે, એને ધર્મ ધર્મ વાત કરી દીધી છે. હવે આપણે એને પાંચ જે પેપર લખાવવા છે ને, એને સહી કરતા હતા, પછી પૂછ્યું કેટલા છો, હું છે, કેમ વાત છે.
એટલે અમે અમારા ઈષ્ટદેવને, અમારી મોમાઈ કુળદેવી મારી છે, એના પગે લાગીને કહું છું, હે મારી મા જોગમાયા, હે મારા બાપ, આમાં ક્યાંય આવો ફેર પડવો.
હજી તો હું એ દાદા સાંભળો મારી વાત. એ દાદા, અમે અમારા ભુવા પટિયા હતા ને એમને જ પૂછ્યું, કોણ ધર્મનું પ્યાલો કળ ભાગલાની દેવી કોણ છે, અમારી વેલાનો સાવ વધારનાર કોણ છે?
ભાઈ, આ બાજુ બધા નીચે બેસી જાઓ ને ભાઈ, જગ્યા લાટ છે, બેસી જાઓ ને બધા.
સાંભળે
આ બાજુ બધા નીચે બેસી જાઓ, જગ્યા લાટ છે મારા ભલા.
એના કયા વેરા હજી અમારે પૂછવા છે. સમજાણો કે વાત આ લાઈન આવી બહુ અડે, પગે લાગ્યો.
આનું કેમ લઈ લો.
લાગી
શું કરવાનું?